અઠ્યાવીસ નવેમ્બરથી શનિદેવનું ઉગ્ર સ્વરૂપ ત્રણ રાશિઓની ઊંઘ હચમચાવી નાખશે. ચાર રાશિઓને ક્ષમા મળશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે અઠ્યાવીસ નવેમ્બરથી બાર રાશિઓમાંથી ત્રણ રાશિઓ પર શનિદેવનો ક્રોધ શરૂ થશે. આ ત્રણ રાશિઓ પર શનિદેવની ક્રૂર નજરનો પ્રભાવ પડશે, જેના માટે સાવધાની રાખવી પડશે. ચાર રાશિઓને કર્મ આપનાર શનિદેવની કૃપાથી ક્ષમા મળશે, જે આ ચાર રાશિઓને કરોડપતિ અને ધનવાન બનાવશે. કર્મ આપનાર શનિદેવ તેમના આશ્રય હેઠળ આ રાશિઓ પર આશીર્વાદ વરસાવશે, જે આ ચાર રાશિઓ માટે ખુશી લાવશે. હવે તેમના જીવનમાં બધી સમસ્યાઓ અને પડકારોનો અંત આવવા લાગશે. ત્રણ રાશિઓ પર શનિદેવનો ક્રોધ શરૂ થશે. અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ શનિદેવ પોતાના ઉગ્ર સ્વરૂપમાં અવતાર લેશે અને મીન રાશિમાં પોતાની સીધી ગતિ શરૂ કરશે. તો મિત્રો, કૃપા કરીને આ વિડિયોના અંત સુધી જોડાયેલા રહો, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખૂબ જ ખાસ સાબિત થશે. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્રમાં શનિદેવને કર્મના દાતા કહેવામાં આવે છે. આ ગ્રહને વ્યક્તિના જીવનમાં ન્યાય અને સંતુલનનું પ્રતીક માનવામાં આવે છે. શનિદેવ કોઈને અન્યાય કરતા નથી, પરંતુ દરેક વ્યક્તિને તેના કર્મો અનુસાર ફળ આપે છે. મિત્રો, જો કોઈ વ્યક્તિ સારા કાર્યો કરે છે તો શનિદેવ સફળતા, માન અને સ્થિરતાનું વરદાન આપે છે. જો કે ખરાબ કાર્યો કરનારાઓને મુશ્કેલીઓ અને અવરોધોના રૂપમાં પાઠ શીખવવામાં આવે છે. શનિનો પ્રભાવ વ્યક્તિને મહેનતુ, શિસ્તબદ્ધ અને જવાબદાર બનાવે છે. તે જીવનના દરેક પાસામાં ખંતનું મહત્વ શીખવે છે. તેથી જ્યોતિષશાસ્ત્રમાં શનિનું સ્થાન અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. હકીકતમાં શનિ આપણને સંદેશ આપે છે કે કર્મ વિના કોઈ ફળ મળતું નથી. સારા કાર્યો કરવાથી જીવનમાં સુખ, માન અને સમૃદ્ધિ આવશે, પરંતુ ખરાબ કાર્યો કરવાથી તેના પરિણામો અનિવાર્યપણે ભોગવવા પડશે. અઠ્યાવીસ નવેમ્બરના રોજ ન્યાયના દેવતા અને કર્મના દાતા શનિદેવ ત્રીસ વર્ષ પછી ગુરુની રાશિ મીનમાં પોતાની સીધી ગતિ શરૂ કરશે. મિત્રો, હકીકતમાં સૂર્યના પુત્ર શનિદેવ તેર જુલાઈથી મીનમાં વક્રી થઈ ગયા છે, પરંતુ હવે તે ક્ષણ નજીક આવી રહી છે જ્યારે શનિનો શક્તિશાળી પ્રભાવ અનુભવાશે અને તે બધી રાશિઓને અસર કરશે. મિત્રો, અઠ્યાવીસ નવેમ્બરના રોજ શનિ સવારે નવ વાગીને વીસ મિનિટ વાગ્યે સીધી ગતિ કરશે. મિત્રો, શનિ સીધી ગતિમાં આવતાની સાથે જ તેનું ઉગ્ર સ્વરૂપ ત્રણ રાશિઓમાં શરૂ થશે અને શનિ ચાર રાશિઓને ક્ષમા આપશે.
તો મિત્રો, ચાલો જાણીએ કે શનિની સીધી ગતિને કારણે કઈ ત્રણ રાશિઓને સાવધ રહેવાની જરૂર પડશે અને કઈ ચાર રાશિઓને શનિ તરફથી ઉકેલ મળશે. તો મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા કૃપા કરીને ટિપ્પણી વિભાગમાં સૂર્યના પુત્ર શનિ ભગવાનને હૃદયપૂર્વક પ્રાર્થના કરો. જો તમને વિડિયો ગમે છે તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયોને લાઇક કરો અને શક્ય તેટલા લોકો સાથે શેર કરો. તો મિત્રો, ચાલો જાણીએ કે કઈ રાશિઓ માટે શનિનું રડાર સ્વરૂપ સાવધાનીનો સંકેત આપશે. નંબર એક, મીન. મીન રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે અઠ્યાવીસ નવેમ્બરથી મીન રાશિના જાતકોને તેમના કર્મ કસોટીનો સામનો કરવો પડશે. હા મિત્રો, કારણ કે મીન રાશિ માટે અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસ કોઈ સામાન્ય દિવસ નહીં હોય. આ તે ક્ષણ છે જ્યારે સૂર્યના પુત્ર શનિદેવ મીનમાં પોતાનું સીધું ભ્રમણ શરૂ કરશે. જેમ ભગવાન શિવનું ત્રીજું નેત્ર ખુલે છે, જે બ્રહ્માંડમાં પરિવર્તનની લહેર ફેલાવે છે, તેમ શનિદેવનું આ જાગૃતિ મીન રાશિના જીવનના દરેક પાસાને હચમચાવી શકે છે. મિત્રો, એવું કહેવાય છે કે જ્યારે ન્યાયના દેવતા જાગૃત થાય છે, ત્યારે દરેક કાર્યનો હિસાબ આપમેળે પ્રગટ થાય છે. મીન રાશિના જાતકો હાલમાં શનિની સાડે સતીના મધ્ય તબક્કાનો અનુભવ કરી રહ્યા છે. આ તબક્કો વ્યક્તિના કર્મ, ધીરજ, શ્રદ્ધા અને આત્મવિશ્વાસની કસોટી કરે છે. આ સમય દરમિયાન શનિદેવ પોતાના ઉગ્ર સ્વરૂપમાં દેખાશે, તમારી ખામીઓને ઉજાગર કરશે જેથી તમે તમારા જીવનને સુધારી શકો. હા મિત્રો, શનિદેવ કર્મના દાતા છે. તે ન તો પક્ષપાત બતાવે છે કે ન તો બિનજરૂરી સજા લાદતા નથી. પરંતુ જ્યારે કોઈ રાશિ તેના પ્રભાવમાં આવે છે, ત્યારે શનિ સૌ પ્રથમ વ્યક્તિના કાર્યોનું મૂલ્યાંકન કરે છે. મીન રાશિ માટે આ સમય છેલ્લા કેટલાક વર્ષોમાં તેમના કાર્યોની સમીક્ષા કરવાનો છે. જે લોકો સત્ય, પ્રામાણિકતા અને સખત મહેનતના માર્ગ પર ચાલ્યા છે, તેમના માટે આ સમયગાળો નવી ઉર્જા લાવશે. જો કે જેમણે શોર્ટકટ અપનાવ્યો છે, બીજાને નુકસાન પહોંચાડ્યું છે અથવા કોઈ કાર્ય ટાળ્યું છે, તેમના માટે આ સમયગાળો મુશ્કેલ પાઠ સાબિત થશે. મિત્રો, ચાલો હવે કારકિર્દી વિશે વાત કરીએ. અઠ્યાવીસ નવેમ્બર પછી મીન રાશિના લોકોને અચાનક દબાણ, અવરોધો અને કામ પર વિરોધનો સામનો કરવો પડી શકે છે. કેટલાક જૂના દુશ્મનો અથવા સાથીઓ જે લાંબા સમયથી નિષ્ક્રિય હતા તેઓ ફરીથી સક્રિય થઈ શકે છે.
જ્યારે શનિ ઉગ્ર સ્વરૂપ ધારણ કરે છે, ત્યારે તે તમારી આસપાસના વાતાવરણને પરીક્ષણના મેદાનમાં ફેરવે છે. જો તમે આ સમયે કોઈ નવો પ્રોજેક્ટ અથવા મોટી જવાબદારી શરૂ કરી રહ્યા છો, તો સાવધાની રાખો અને ઉતાવળિયા નિર્ણયો ટાળો. શનિ ઈચ્છે છે કે તમે દરેક પગલું સમજી વિચારીને ભરો, જેથી ભવિષ્યમાં સફળતા કાયમી રહે. અઠ્યાવીસ નવેમ્બરે શનિની સીધી ચાલ મીન રાશિમાં ખર્ચ અને નુકસાનના બારમા ભાવને સક્રિય કરશે. આનાથી બિનજરૂરી ખર્ચમાં કામચલાઉ વધારો થઈ શકે છે. જૂના દેવા, બાકી બિલો અથવા અણધાર્યા ખર્ચાઓ તમને માનસિક તકલીફ આપી શકે છે. પરંતુ યાદ રાખો, આ સમય સજા નથી, પરંતુ સુધારણાની તક છે. શનિ તમને બિનજરૂરી વસ્તુઓથી મુક્ત કરીને સાચી સ્થિરતા કેવી રીતે પ્રાપ્ત કરવી તે શીખવવા માટે અહીં છે. તેથી આ સમય દરમિયાન બચતને પ્રાથમિકતા આપો, જોખમી રોકાણો ટાળો અને તમારી યોજનાઓનું પુનર્ગઠન કરો. જે લોકો ખંત અને શિસ્ત સાથે કામ કરે છે તેઓ ડિસેમ્બરથી ધીમે ધીમે નાણાકીય સ્થિરતા મેળવશે. અઠ્યાવીસ નવેમ્બરથી શનિનું આ ઉગ્ર સ્વરૂપ તમારા માનસિક સ્વાસ્થ્ય અને શારીરિક ઉર્જાની કસોટી કરશે. થાક, ઊંઘનો અભાવ, માથાનો દુખાવો અથવા જૂની બીમારીઓનું વળતર શક્ય છે. આ સૂચવે છે કે શનિ તમને તમારી જીવનશૈલી સુધારવા માટે પ્રેરિત કરી રહ્યો છે. સમયસર સૂવું, નિયમિત કસરત કરવી, તેલયુક્ત ખોરાક ટાળવો અને શનિવારે ઉપવાસ જેવા પગલાં ફાયદાકારક હોઈ શકે છે. શું કરવું? દર શનિવારે શનિ મંદિરમાં તલનો દીવો પ્રગટાવો. ગરીબો કે મજૂરોને ભોજન કરાવો. તમારા કાર્યોમાં પ્રમાણિક રહો અને કોઈને નુકસાન ન પહોંચાડો. દરેક કાર્ય સખત મહેનતથી પૂર્ણ કરો, કારણ કે આ શનિની પૂજા છે. બીજા નંબરે વૃષભ છે. વૃષભ રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે તમારો સુવર્ણકાળ અઠ્યાવીસ નવેમ્બરથી શરૂ થવાનો છે. હા મિત્રો, કારણ કે આ દિવસે સૂર્યના પુત્ર શનિદેવ પોતાની વક્રી ગતિ છોડીને સીધા માર્ગે પ્રવેશ કરશે. જ્યારે કર્મ આપનાર શનિદેવ સીધા ફરે છે, ત્યારે તે દરેક રાશિ માટે ભાગ્યનો માર્ગ બદલી નાખે છે. મિત્રો, આ સમય તમારા માટે અત્યંત શુભ અને પ્રગતિથી ભરેલો રહેશે, કારણ કે શનિદેવ તમારી રાશિમાં કર્મના દસમા ભાવ, કર્મનું ઘર, માંથી પસાર થઈને લાભના અગિયારમા ભાવને સક્રિય કરશે. જ્યોતિષમાં આ ભાવ સફળતા, નાણાકીય લાભ અને સામાજિક પ્રતિષ્ઠા માટે કારક માનવામાં આવે છે. મિત્રો, વૃષભ રાશિના જાતકો માટે અઠ્યાવીસ નવેમ્બરથી શનિદેવની આ સીધી ચાલ નાણાકીય ચમત્કાર લાવશે.
જે લોકો લાંબા સમયથી નાણાકીય મુશ્કેલીઓ અથવા નાણાકીય અવરોધોનો સામનો કરી રહ્યા છે તેઓ હવે તેમના સંજોગોમાં ફેરફાર જોશે. શનિદેવના આશીર્વાદથી તમારા ધન ઘરને મજબૂત બનાવશે. જૂના પૈસા પાછા મળવાની શક્યતા રહેશે અને લાંબા સમયથી અટકેલા રોકાણો હવે નફો મેળવવા લાગશે. હા મિત્રો, કર્મભાવથી શનિની આ સીધી ચાલ વૃષભ રાશિ માટે વરદાન સાબિત થશે. નોકરી કરતા લોકોને પ્રમોશન, ટ્રાન્સફર અથવા નવી જવાબદારીઓ મળી શકે છે. વ્યવસાયમાં કામ કરતા લોકો માટે આ સમય નવી કરાર, ભાગીદારી અને નફાનો સમય હશે. મિત્રો, શનિની આ સીધી ચાલ તમારા ભાવ તેમજ તમારા ભાગ્યના ભાવને પ્રકાશિત કરશે. વારંવાર નિષ્ફળતાનો સામનો કરી ચૂકેલા ઘણા વ્યક્તિઓ માટે હવે નસીબના દરવાજા ખુલ્લા રહેશે. શનિની કૃપાથી નસીબ હવે તમારા પક્ષમાં રહેશે. જો તમે સરકારી કામ, સ્પર્ધાત્મક પરીક્ષાઓ અથવા વિદેશ સંબંધિત કામ કરી રહ્યા છો, તો સફળતાની શક્યતા પ્રબળ છે. જે લોકો પોતાના સંબંધોમાં સંઘર્ષ અને સમસ્યાઓનો અનુભવ કરી રહ્યા છે તેઓ શનિના સીધા ફરવાથી તેમના સંબંધોમાં નવી મીઠાશ અનુભવશે. તમે તમારી કૌટુંબિક જવાબદારીઓ વધુ પરિપક્વતા સાથે પૂર્ણ કરશો. હા મિત્રો, શનિવારે તેલનો દીવો પ્રગટાવો અને શન શનૈશ્વરાય નમઃ મંત્રનો જાપ કરવાથી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા વધશે. જે લોકો લાંબા સમયથી પોતાના સ્વાસ્થ્યની ચિંતા કરી રહ્યા છે તેઓ પણ આનો લાભ મેળવી શકશે. જો તમે કોઈ ઋતુગત રોગોથી પીડાતા હતા અથવા કોઈ એલર્જી હતી, તો મિત્રો, શનિ સીધા થવાથી તે મુશ્કેલીઓનો અંત આવવા લાગશે. જો તમે તમારા સ્વાસ્થ્ય પર વિશેષ ધ્યાન આપવાનું શરૂ કરો છો, તો મિત્રો, આ સમયનો ખાસ લાભ લો, કારણ કે અઠ્યાવીસ નવેમ્બરથી શનિદેવ તમને માફ કરવાના છે. વૃષભ રાશિના લોકો, આ સમય તમારા જીવનની દિશા બદલવાનો છે. અઠ્યાવીસ નવેમ્બરથી શનિદેવ તમારા પર પોતાના આશીર્વાદ વરસાવશે. અત્યાર સુધી જે રસ્તાઓ અંધકારમય હતા તે ઉજ્જવળ થઈ જશે. આ સમય તમારા જીવનને સમર્પણ અને ભક્તિથી સુવર્ણ બનાવવાનો છે. ત્રીજા નંબરે કન્યા રાશિ છે. કન્યા રાશિના જાતકોને જાણ કરવી જોઈએ કે ત્રીસ વર્ષ પછી શનિ મીન રાશિમાં સીધી સ્થિતિ રાખશે. તે કન્યા રાશિના જાતકોને ક્ષમા આપવાનો છે.
હા મિત્રો, કારણ કે કન્યા રાશિના જાતકોને શનિ તરફથી ખાસ આશીર્વાદ મળવાના છે, જે તેમના જીવનમાં ખુશીઓનો વરસાદ લાવશે. આ સમય કન્યા રાશિના જાતકો માટે આનંદ અને ખુશી લાવશે. મિત્રો, હું તમને જણાવી દઈએ કે સૂર્યનો પુત્ર શનિ સીધી સ્થિતિ ધરાવતો છે અને આ સમય દરમિયાન તે છઠ્ઠા ભાવ, શત્રુઓનું ઘર, દેવા અને સ્વાસ્થ્યનું ઘર અને ભાગ્યનું નવમું ભાવ સક્રિય કરશે. જ્યોતિષશાસ્ત્રમાં આ સ્થિતિ અત્યંત શુભ માનવામાં આવે છે. જ્યારે શનિ ભાગ્યના ઘરને સ્પર્શે છે, ત્યારે વ્યક્તિના કર્મ અને ભાગ્ય બંને સંતુલિત થાય છે. કન્યા રાશિના જાતકો માટે વસ્તુઓ થોડા સમય માટે સ્થિર હોય તેવું લાગતું હતું. તેઓએ ઘણી મહેનત કરી છે, પરંતુ પરિણામોમાં વિલંબ થયો છે. પરંતુ હવે જેમ જેમ શનિ સીધી સ્થિતિ તરફ વળે છે, તેમ તેમ તમારું ભાગ્ય મજબૂત બનશે. હવે તમારી મહેનતનું ફળ મળશે અને તે પણ અનેક ગણું વધારે. કર્મ આપનાર શનિ તમારી સાથે છે. નોકરી બદલવાનું વિચારી રહેલા લોકો તેમની ઈચ્છિત સ્થિતિ શોધી શકે છે. સરકારી ક્ષેત્રમાં કે વિદેશમાં કામ કરતા લોકોને નોંધપાત્ર સફળતા મળશે. વ્યવસાયમાં નવા રોકાણ કે ભાગીદારીની તકો ઊભી થઈ શકે છે. શનિદેવના આશીર્વાદથી દિવસના આ સમયે લાંબા સમયથી પૈસા અટકેલા હતા. મિત્રો, હવે તમારા પૈસા પાછા આવશે. તમને કર્માથી મુક્તિ મળશે. શનિદેવના આશીર્વાદથી આ સમય તમારા જીવનમાં ખુશીઓ લાવશે. શનિ તમારા દસમા ભાવ, કાર્યસ્થળ પર પણ અનુકૂળ નજર નાખશે, જેનાથી કારકિર્દીમાં પ્રગતિ અને સ્થિર આવકનો માર્ગ ખુલશે. કન્યા રાશિના જાતકો માટે આ સમય સંબંધોમાં સંતુલન અને સુધારો લાવશે. તમારા જીવનસાથી સાથેના સંબંધો વધુ સુમેળભર્યા બનશે. લગ્ન માટે યોગ્ય લોકોને સારા પ્રસ્તાવો મળવાની શક્યતા છે. લાંબા સમયથી ચાલતા કૌટુંબિક મતભેદો હવે સમાપ્ત થશે. શનિની સીધી ચાલ તમારા ઘરમાં સ્થિરતા અને સકારાત્મકતા લાવશે. જ્યારે શનિની છઠ્ઠા ભાવ પર અસર થાય છે, ત્યારે તે વ્યક્તિને તેમના સ્વાસ્થ્ય પ્રત્યે વધુ સભાન બનાવે છે. હવે તમારી ઉર્જા ધીમે ધીમે વધશે. કોઈપણ જૂની બીમારીમાં સુધારો થશે. મનની શાંતિ અને આત્મવિશ્વાસ પણ વધશે. શનિવારે ગરીબોને કાળા તલ અથવા તેલનું દાન કરવું શુભ રહેશે. તો મિત્રો, આ સમયનો પૂરો લાભ લો અને સમયને સરકી જવા ન દો.
તો મિત્રો, કૃપા કરીને ટિપ્પણી કરીને અમને જણાવો કે તમને માહિતી કેવી લાગી. જો તમને માહિતી ગમી તો કૃપા કરીને વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. ઉપરાંત શક્ય તેટલા વધુ લોકો સાથે શેર કરવાનું ભૂલશો નહીં, જેથી તમને જ્યોતિષ સંબંધિત સમયસર માહિતી મળતી રહે. તો મિત્રો, આગામી વિડીયોમાં મળીશું. આભાર.